તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે આજે એક નંબર ઉપર જે આજે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરું તો તમે કાબરો કલર જોઈ શકો છો. હાલમાં ડિમાન્ડ બહુ છે કાબરા કલરની. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની ઊંચાઈ પણ જોઈ શકો છો. હવે મિત્રો, આ તમે ગાયને રંગ રૂપે તો જોઈ લીધી, બહુ સારી અને ઠીકઠાક ગાય છે, કમ્પ્લીટ ગાય છે. હવે વાત કરવામાં આવે તો આ ગાયની કન્ડિશન વિશે તમને જણાવવામાં આવે. આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ, આ ગાયને વિહાઈ ગયેલ છે, એક મહિનો થયો છે વિહાણી એને. અને નીચે શું છે વાત કરવામાં આવે તો મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવ્યું એ જ રીતે નીચે સુંદર મજાનો વાછરડો છે. હવે વાત કરવામાં આવે મિત્રો, આ બધી વાત તો થઈ ગઈ, તો હવે આપણે મિલ્ક રેકોર્ડની વાત કરીએ તો દૂધની જો વાત કરવામાં આવે તો 7 લીટર જેટલું આખા દિવસનું દૂધ છે, એટલે પર ડેનું 7 લીટર જેટલું દૂધ છે અને આ 3.5 લીટર જેટલું એક ટાઈમનું દૂધ છે. આ એનો વાસણો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે કિંમતની વાત કરવામાં આવે તો જેમ તમે સ્ક્રીન ઉપર જોવો છો એ જ રીતે 19,000 રૂપિયા કિંમત ગાયની રાખેલ છે. હવે મિત્રો, મેં તમને કિંમત, ગાયની કન્ડિશન વિશે અને ગાય રંગરૂપે કેવી છે એ બધું તો તમે જોયું, પણ આ જો ગાય તમારે લેવી હોય તો રૂબરૂ એટલે કે પ્રોપર તમને ક્યાં જોવા મળે છે એ માહિતી તમને આપવાની બાકી છે, તો એ પણ હું તમને આપી દઉં. એ બધી માહિતી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. તો વાત કરવામાં આવે ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે એ, તો કે ગામ સરવા, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો બોટાદ, અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લો, તાલુકો બોટાદ અને ગામ સરવા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી લઈ શકો છો. મિત્રો, ખોટા ફોન ન કરતા, ગાય ગમતી હોય અને લેવી હોય તો જ ફોન કરજો. હવે આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, કલર સાથે સાથે કલર કોમ્બિનેશન પણ ગાયનો જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, સિંગ પેટર્ન પણ તમે આગળ જોઈ. આ બધી માહિતી રંગ રૂપે તમે ગાય જોઈ લીધી. હવે તમને આ ગાયની કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે થોડી ઘણી મારી પાસે જે આ ગાયની માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો માહિતીની વાત કરીએ આપણે. બીજું વેતર વિહાવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે ગાય છે હાલમાં પાંચેક દિવસની કાચી છે, એટલે કે પાંચેક દિવસની ગાયને વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને ગાયના માલિકની જો કે કિંમતની વાત કરવામાં આવે તો આ જે ગાયનો માલિક છે આ ગાયની કિંમત 20,000 રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. તો તમે સ્ક્રીન ઉપરથી ગાયના માલિક ગાયની કિંમત પણ તમે જોઈ લીધી.
હવે આગળ વાત કરવામાં આવે, આ ગાય છે તમને ક્યાં એટલે કે પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ સરવા. તાલુકા વિશે જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો બોટાદ અને જિલ્લા વિશે જો મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લો, તાલુકો બોટાદ અને ગામ સરવા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવવી હોય તો મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે વધારે માહિતી મેળવી અને મેળવવી હોય તો ફોન કરજો. અને મિત્રો ખોટા ફોન ન કરતા, ગાય લેવી હોય તો જ ફોન કરજો. હવે આગળ જો વાત કરવામાં આવે મિત્રો, તો એના પછીની તમે સ્ક્રીન ઉપર જે ગાય જોઈ શકો છો.
તો મિત્રો આ જે ગાય છે એને તમે કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો કાબરો કલર છે, બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. સાથે સાથે તમે ગાયને એક સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સાથે અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અડર ક્વોલિટીવાળી. તો તમે સ્ક્રીન ઉપર ગાયને જોઈ, બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે તમને આ ગાયની કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની તમને માહિતી જો આપવામાં આવે તો ગાયની તમને માહિતી આપવામાં આવે તો આ મિત્રો ગાય બ્રીડિંગ માટે અને દૂધ માટે તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ એ ગાયનું પર ડેની વાત કરું તો 15 લીટર જેટલું પર ડેનું દૂધ છે. અને નીચે શું છે એ વાત કરવામાં આવે તો નીચે વાછડો છે. અને આ ગાયને જે છે એની કિંમતની વાત કરવામાં આવે તો 3.5 લાખ રૂપિયા આ ગાયના માલિક એની કિંમત રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે જે આ ગાય છે તમે પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો જસદણ અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ અને ગામ વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો ગામ શિવરાજપુર. તો શિવરાજપુરમાં તાલુકો રાજકોટ છે, ત્યાં તાલુકો જસદણ છે, જિલ્લો રાજકોટ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવવી હોય તો મેળવી શકો છો. તમે સ્ક્રીન ઉપર ગાયને જોઈ લીધી અને મિત્રો ગાય ગમતી હોય ને લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને ગાય લેવા જાવી પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ધક્કો ખોટો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે ઓરિજિનલ ગીર ઓળખી જોઈ શકો છો એટલે કે વાછરડી જોઈ શકો છો, તો આ વાછરડી આજે વેચવા આવી છે. વાછરડીની વાત કરું તો તમે એની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો, માથાનો ભાગ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે આ જે વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ એ વાછરડીની તમને વાત કરવામાં આવે તો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ વાછરડી તૈયાર થઈ છે. અને ઘણા મિત્રોને શોખ હોય કે વાછરડી લેવાનો, ગીર વાછરડી પાળવાનો, તો આ બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે મિત્રો આની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે માહિતી આપવામાં આવે તો આ જે વાછરડી તમે જોઈ એની ઉંમરની વાત કરવામાં આવે તો 2 વર્ષ જેટલી આની ઉંમર છે. અને કિંમતની જો વાત કરવામાં આવે તો આ ગાયના માલિકે તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 75,000 રૂપિયા આ ગાયની કિંમત 75,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ ભાવનગર, તાલુકા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે મિત્રો તમને તો કે જિલ્લો ભાવનગર, એટલે કે પ્રોપર એટલે કે રૂબરૂ તમને ભાવનગરમાં જ આ ગાય એટલે કે વાછરડી જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના એટલે કે વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, વાછરડી ગમતી હોય ને લેવી હોય તો જ ફોન કરજો અને વાછરડી જોવા જાવ એ પહેલાં ફોન કરીને જાજો, કેમ કે જો આ વાછરડી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી વાત કરવામાં આવે મિત્રો, તો તમે હજુ સુધી જો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો જો હું જ્યારે વિડીયો મૂકું તો તમારી પાસે એ વિડીયો સરળતાથી પહોંચી જાય એ માટે તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, એના પછી આ જો ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ખાસ કરીને તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ત્રણ કલર છે, કાબરા સાથે કાળો કલર છે, લાલ, સફેદ અને કાળો ત્રણ કલર છે. સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, અડર ક્વોલિટી, લંબાઈને બધું જોઈ શકો છો. તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે આ ગાયની તમને કન્ડિશન વિશે, એટલે કે થોડી ઘણી મારી પાસે જે માહિતી આવેલ છે માહિતી તમને આપી દઉં. વેતનની જો વાત કરવામાં આવે મિત્રો, તો કે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય છે એને ત્રીજું વેતર છે. આગળના વેતરે 7 લીટર જેટલું દૂધ હતું અને ગાભણની વાત કરવામાં આવે તો 8 મહિનાની ગાભણ છે. હવે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એની એ હાલ 8 મહિનાની ગાભણ છે. કિંમતની વાત કરવામાં આવે તો 60,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધી. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ વલભીપુર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો વલભીપુર અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને મિત્રો, ગાય લેવા જાવ એ પહેલાં ફોન કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય નહીં. અને મિત્રો, તમારે પણ અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર જો મફતમાં વિડીયો મુકાવો હોય એટલે કે ફ્રીમાં વિડીયો મુકાવો હોય તો આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે એમાં પશુના આડા વિડીયો, પશુના ફોટા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે એ મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.